अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
Hasubhai, Hasmukhbhai.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ. યસ, જય સચ્ચિદાનંદ.
આપને અભેદ ભાવે નમસ્કાર કરું છું સ્વામીજી.
જી.
મારા બે પ્રશ્નો છે સ્વામીજી. એમાં એક પહેલો પ્રશ્ન છે, ગયા ભવમાં જ્ઞાન દર્શન મારું અશુદ્ધ હતું માટે કર્મચાર્જ થયું
હા હા
અને આ ભવે તે કર્મ ઉદયમાં આવ્યું. હવે જો હું વિજ્ઞાનની દ્રષ્ટિથી એ ઉદયને પસાર કરું તો પણ બીજા ભવમાં તેનું ફળ તો મારે ભોગવવું જ પડે છે.
હા હમ
તો એ કયા કારણોથી ફળ ભોગવવું પડે છે? આનું વિજ્ઞાન સમજવું છે થોડું.
હમ જેવી રીતે રામકૃષ્ણ, જેવી રીતે ભગવાન શ્રી રામને કે મહાવીરને આ બધાને આગલા અવતારની અંદર અજ્ઞાન ખલાસ થઈ ગયું હોવા છતાં પણ કર્મ તો છેલ્લા અવતારમાં ભોગવા પડે ને.
પણ સ્વામીજી, હજી હું તો પુરુષાર્થમાં છું ને, પુરુષાર્થ વખતે હું વિજ્ઞાનનો ઉપયોગ કરું છું.
આ પણ તમે વિજ્ઞાનનો ઉપયોગ પાછળથી કરો છો ને.
હાજી હાજી.
નંબર એક, એટલે એટલે તમે જે સમયે ઉપયોગ કરવો જોઈતો હતો એ ન કર્યો એટલે બંધ તો પડી ગયો, અને પાછળથી ઉપયોગ કર્યો, પાછળથી ઉપયોગ કર્યો એટલે એ સંજોગોમાં તમે વિજ્ઞાનની એક્ઝામમાંથી પાસ થઈ ગયા, પણ જે સમયે નપાસ થયા તેનું રિઝલ્ટ તો આવે ને સાહેબ.
હમ હમ અચ્છા, બરાબર. હમ બરાબર બરાબર છે. એટલે પુરુષાર્થમાં છું હું જી, સ્વભાવમાં નથી, એટલે આવું થાય છે.
હવે હવે હા, એટલે એટલે તમારા ઉદયમાં જ્યારે પણ રિઝલ્ટ રૂપે આવશે ત્યારે આ વિજ્ઞાનનો ઉપયોગ તમને હાજર થઈ જશે, કારણ કે ઉપયોગ કરી નાખ્યો છે. પણ સામે સામે ચૂકી ગયા તો એનું ફળ પણ કુદરત આપશે.
બરાબર,
કારણ કે આમાં સમજાવું, કર્મ બાંધવાની પ્રક્રિયા એટલી બધી ક્ષણિક છે અને એટલી બધી સટીક છે કે એક ક્ષણ માટે પણ આ વિજ્ઞાન ચૂકી જઈએ આપણી દ્રષ્ટિમાંથી, તરત જ કર્મ ચાર થઈ જાય.
આપશે, બરાબર. હમ હમ હમ
આમાં કોઈનું ચાલે નહીં.
બરાબર
ખ્યાલ આવ્યો?
બરાબર.
એટલે આમાં કોઈનું ચાલે જ નહીં. કુદરતનો કાનૂન ચોખ્ખું જ કહે છે કે તમે જેવો અજ્ઞાનનો ઉપયોગ કર્યો છે એ એ સમય માટે, એ સેકન્ડ માટે તમે જવાબદાર છો જ.
તો સ્વામીજી, આપણે એવું પણ કહીએ છીએ કે ચાલીસ વર્ષે મેં કર્મ બાંધ્યું હોય અને હું નેવું વર્ષે એનું પ્રતિક્રમણ કરું તો પણ બીજા ભવમાં એનું કર્મ હળવું થઈ જાય છે અથવા તો ઉડી જાય છે. આવું કેમ બને છે સ્વામીજી? તો પછી
કારણ કે તમારી પાસે એક્ઝામ આપી રહ્યા છો ત્યારે દોષને નાશ કરવાની સ્વતંત્રતા છે ને. તમે એક્ઝામ આપી રહ્યા છો ને સાહેબ, પેપર તમારી પાસે છે.
પણ એ જે તે ટાઈમે ચાર્જ તો થઈ જ ગયું છે ને સ્વામીજી.
ચાર તમે સમજી ગયા, તમારે ચાર થઈ ગયું, પણ એ લોકો માટે પ્રતિક્રમણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એ લોકોને કર્મનો ભોગવટો નથી જોઈતો. આપણે અજ્ઞાન ઇમ્પોર્ટન્ટ છે, આપણે અજ્ઞાન નથી જોઈતું. બે ઓપ્શન છે, ક્યાં તો ભોગવટો ના માગો, ક્યાં તો અજ્ઞાન ના માગો.
નહીં સ્વામી, સ્વામીજી હું એવું
અજ્ઞાન ના માગશો તો ડેવલપમેન્ટ થશે, અને ભોગવટો ના માગશો તો તમારું પાપ નહીં ભોગવટો આવશે, પણ અજ્ઞાન તો એનું એ રહેશે.
એ તો સમજાયું સ્વામીજી, પણ હું એવું કહેવા માંગુ છું કે અજ્ઞાન દશાની અંદર એને ભોગવવું પડે છે એ કયા કારણોસર? એ પ્રતિક્રમણ તો કરે છે છતાંય પણ એને બીજા ભાવે કેમ ભોગવવું પડે છે અથવા તો હળવું કેમ થઈ જાય છે એમ?
હા, એટલે એટલા પર હજુ જ્યાં સુધી મેં પેપર એક્ઝામ જે હું આપી રહ્યો છું એનું પેપર જ્યાં સુધી મારી પાસે છે ત્યાં સુધી હું કરેક્શન કરી શકું કે ના કરી શકું?
પણ સાયન્સ તો એનું કામ કરે ને સ્વામીજી, સાયન્સમાં તો એકવાર બીજ પડી ગયું એટલે ભોગવવું તો પડે ને.
એ કહું છું ને કે તમે તમે એક્ઝામ આપી રહ્યા છો તે વખતે તમે ચૂપ થઈ ગયા, પછી એ જ એક્ઝામના સમયમાં તમે એને કરેક્શન કરો છો, તો એમ કે સાયન્સ કામ કરે કે ના કરે કરેક્શનમાં?
અચ્છા, બરાબર, સમજાયું સ્વામીજી. એટલે છેલ્લો છેલ્લો ફાઇનલ બંધ તો
અહીંયા કામ કરે છે, અહીંયા કામ કરે ચૂક્યાનું, એમ ત્યાં ઉપયોગ કરવાનું કામ કરે કે ના કરે?
બરાબર કરે જ કરે જ, બરાબર છે, બરાબર છે. અચ્છા, સમજાયું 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 સ્વામીજી.
બંનેમાં સાયન્સ તો એક જ છે ને.
એટલે ટૂંકમાં છેલ્લો એનો ફાઇનલ તો છેલ્લે જ થાય છે, જ્યારે મૃત્યુ થાય છે ત્યારે જ એમ.
એટલે તમે કીધું કે કર્મ બાંધો છો પાંચ વર્ષે, પચીસ વર્ષે, પચાસ વર્ષે, પંચોતેર વર્ષે કે નેવું વર્ષે, પણ કર્મ સીલ થાય છે મરી જાવ છો ત્યારે.
સમજાયું, બરાબર બરાબર છે સ્વામી.
ત્યાં સુધી સીલ થયું ના કહેવાય.
અચ્છા, પછી ફેરફાર અચ્છા,
એકવાર સીલ થઈ ગયું પછી એમાં ફેરફાર ના થાય. ત્યાં સુધી તમે ગમે ત્યારે કર્મ, જો તમે ધારો તો એમાં ફેરફાર કરી શકો છો, પણ આપણે ફેરફાર કરવા માટે એટલા માટે ઇમ્પોર્ટન્ટ નથી આપતા, આપણે અજ્ઞાન નાશ કરવો છે.
હાજી, અચ્છા, બરાબર બરાબર, સમજાયું સ્વામીજી, સમજાયું.
કર્મ ભોગવટો જે આવે ભોગવા તૈયાર છે, પણ અજ્ઞાન નહીં હોય તો નવા કર્મ નહીં બંધાય.
બરાબર છે, બરાબર છે. હમ
રામકૃષ્ણ મહાવીરને અજ્ઞાન ના હોય તો કર્મ ના બંધાય.
હમ બરાબર છે.
ભોગવટો ભલે ન હોય, આપણે શું કહીએ, ભોગવટાને માય કરીએ છીએ, અજ્ઞાન એમની એમ રાખીએ છીએ, એટલે નવા કર્મ ચાલુ રહેવાના, પાછા આવતા આવતા આવતારે ચાલુ રહેવાના.
અચ્છા, એટલે એનો અર્થ એવો છે કે સીલ થાય ત્યાં સુધી તમારી પાસે સત્તા છે, ત્યાં સુધી ખુલ્લું છે એ ફેરફાર કરવા માટે.
ઓફકોર્સ, ઓફકોર્સ, એ તો એ તો સિદ્ધાંત છે ને, એ તો સિદ્ધાંત.
બરાબર, સમજાયું. હમ હમ.
એને પ્રતિક્રમણ કરવું છે એ ગમે ત્યારે જીવતો હોય ત્યાં સુધી કરી શકશે અને એનું એને કુદરત રિઝલ્ટ પણ આપશે.
એના માટે એ તો સમજાયું સ્વામી, તો ખ્યાલ છે, કરી શકે, બરાબર બરાબર, સમજાયું સ્વામી. જય સચ્ચિદાનંદ સ્વામી. જય.
જય સચ્ચિદાનંદ,
રમેશભાઈ.
હા જય સચ્ચિ- હા જય સચ્ચિદાનંદ સ્વામીજી, દંડવત પ્રણામ.
જય સચ્ચિદાનંદ.
હવે મારો પ્રશ્ન પ્રમાદ સંબંધી છે. પ્રમાદ એક જ પ્રકારનું હોય કે પ્રમાદમાં પણ પ્રકાર હોય?
પ્રમાદ, પ્રમાદ એટલે શું? કે જ્ઞાન હોવા છતાં જ્ઞાનનો ઉપયોગ ના કરવો એનું નામ પ્રમાદ.
પ્રમાદ, બરાબર.
અને અને જ્ઞાન ના હોવું અને ઉપયોગ ના કરવો એનું નામ અજ્ઞાન.
એટલે અજ્ઞાન. એટલે આમ તો પ્રમાદ તો ખરેખર સાતમા આઠમા ગુઠાણા પછી જ લાગુ પડે ને ખરેખર રિયલી તો.
ના, ના, ચોથા ગુંઠાણા પછી લાગુ પડે.
હા હા બરાબર. એટલે ટૂંકમાં
પહેલા બી પહેલા આપણે વિજ્ઞાન સમજવું હોય, ઉપયોગ કરવો હોય, એમાંય પ્રમાદ જોઈશે. અને પેલું સાતમા સંપૂર્ણ વિજ્ઞાન સમજી ગયા પછી સંપૂર્ણ ઉપયોગ કરવામાં પણ પ્રમાદ હોય.
બરાબર
બે રીતે હોય.
બરાબર. એટલે એક સમજણ
પુરુષાર્થ હોય, પુરુષાર્થ હોય એટલે પ્રમાદ તો હોય જ. જે સબ્જેક્ટનો પુરુષાર્થ એ સબ્જેક્ટનો પ્રમાદ કહેવાય.
બરાબર પ્રમાણ, હા બરાબર. એટલે એક એક સમજણ લેવલ નો છે ને એક જ્ઞાનના લેવલ નો, એવું નક્કી થાય ને?
બરાબર છે, બરાબર.
હા બરાબર. જય સચિદાનંદ.
ઓકે, જય સચ્ચિદાનંદ.
કોકિલાબેન, પછી તમારો ટર્ન.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
આપના ચરણમાં કોટી કોટી વંદન સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, આપના અમુક મૌલિક વચનો મેં બધા યુટ્યુબ પર બધા સાંભળ્યા સ્વામીજી, અને મને બહુ જ આમ એની અસર રહે છે એમ સારી.
હમ હમ
જેમ હા જેમ કે મોક્ષને લાયકને સહાયક સંયોગો માગવા, પ્રાપ્ત કરવાના, આત્મામાં ઊંડરવા ઊંડા ઉતરવાનું છે, વ્યવહારમાં નહીં. આપે કીધું કે અમે ઓપનર છીએ, અને આપે કીધું ને કે વિજ્ઞાનને શેર કરવાનું છે, સેલ નથી કરવાનું. તો આપના આપના મૌલિક વિચારો છે ને સ્વામીજી, એનો મને બહુ જ લાભ થયો છે, પ્રાપ્ત થયો છે સ્વામીજી.
હમ આપ કોણ બોલો છો સાહેબ?
હા, હું બિંદેશ બોલું છું, બિંદેશ, મુંબઈ.
Okay okay.
હા, આપણે આપણે તમે એકવાર કારમાં જતા ત્યારે વાત થઈ હતી સ્વામીજી.
પણ બધું અત્યારે એકદમ યાદ ના આવે.
હા હા સ્વામીજી, બરાબર છે. પણ સ્વામીજી, આ જે મોક્ષ લાયકના સહાયક સંયોગો, એ તો મારું છે ને જીવન પરિવર્તન કરી નાખ્યું સ્વામીજી.
જી જી
એટલું બધું મને હૃદયસ્થ થઈ ગયું છે સ્વામીજી આપનું સેન્ટેન્સ, તો મને બહુ જ ખૂબ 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 લાભ થયો છે સ્વામીજી એનીથી.
જી. Very good.
આપના ચરણમાં કોટી કોટી વંદન સ્વામીજી. હા, અને અને સ્વામીજી એક મારે આપણે સ્વામીજી આપે કહેલું છે કે આમને પુણ્યથી જે જ્ઞાન મળ્યું છે એ એકાવતારી છે. તો સ્વામીજી, આ એકાવતારી જ્ઞાનથી શું આપણે એકાવતારી બની શકીએ ખરા?
એકાવતારી જ્ઞાનનો મતલબ થાય એક અવતાર પૂરતો.
પૂરતું, હા.
હવે એક અવતારમાં જેટલું પચાવ્યું એટલું સાચું, નહીતર પાછું આગળ જવાનું જ પાછું.
પણ સ્વામીજી, એટલે મારો પ્રશ્ન એ છે કે એક અવતારમાં એટલું આપણે પચાવી શકીએ ખરા અત્યારે આ કાળમાં કે આપણે એકાવતારી બની શકીએ સ્વામીજી?
પચાઈ પચાઈ ના શકીએ, પણ જ્ઞાનની કેપેસિટી એવી છે કે તમે ધારો કે એક અવતારમાં પચાઈને મોક્ષે જઈ શકો, એ જ્ઞાનની કેપેસિટી છે.
અચ્છા
આપણે નથી પચાઈ શકતા એ આપણી વ્યક્તિગત વાત છે.
અચ્છા,
મારી વાત સમજાય છે?
એટલે મીન્સ એક અવતાર તો ન થાય, એટલે એનાથી વધારે જ થશે એમ.
હા, એટલે પછી તો જેટલી આપણી કચાશ એટલા અવતાર વધારે થાય.
બરાબર છે, બરાબર છે સ્વામીજી. અને સ્વામીજી, આપણે કહીએ છે ને હું બાવો અને મંગળદાસ.
આપણા આપણા ટીચર હોય સ્કૂલમાં અને કોલેજમાં, એ શું કે છે, હું તમને એવું ભણાવીશ કે તમે આ જ વર્ષે પાસ થઈ જાઓ.
હા હા હા, બરાબર છે.
પણ ફેલ થનારા હોય ને,
હોય હોય સ્વામીજી.
પણ ટીચરની ભૂલ છે
ના ના ના, પુરુષાર્થની.
એવું. હા,
અને અને હા, બરાબર છે સ્વામીજી. અને સ્વામીજી, આપ આપે આપે ઓલું જે આપણે કે છે ને, હું બાવો અને મંગળદાસ બાવો એટલે આપણે પ્રતિષ્ઠિત આત્મા, ઈ ઈ ઈ મોક્ષ લાયક ને સહાયક સહયોગો માગ માગ કરે છે સ્વામીજી, પણ છેલ્લા અવતારમાં તો એનું અસ્તિત્વ રહેતું નથી સ્વામીજી.
જી જી બોલો.
આપે કહેલું છે
છેલ્લા અવતારમાં,
છેલ્લા છેલ્લા અવતારમાં જયારે એનું કેવળ જ્ઞાનનું થવાનું છે ત્યારે એનું અસ્તિત્વ નથી હોતું ને પ્રતિષ્ઠિત આત્માનું સ્વામીજી.
આ તો પછી છેલ્લા અવતારમાં તો રિઝલ્ટ જ હોય.
હા, તો એ એ એ જે એક શેમાં ભળી જાય છે સ્વામીજી પ્રતિષ્ઠિત આત્મા?
પ્રતિષ્ઠિત આત્માનું અસ્તિત્વ કોઈ ફિઝિકલ ફોર્મમાં નથી, એ બિલીફને આધારે ઈગો છે ખાલી.
હા હા,
બિલીફને આધારે ઈગો છે.
બરાબર છે.
હવે બિલીફ ના રહે તો એ ઈગો શુદ્ધાત્મામાં બેસી ગયો, કારણ કે શુદ્ધાત્મા તો છે જ, અસ્તિત્વનું ભાન એને ઈગો કહેવાય.
હા હા,
પણ એ ઈગો બિલીફમાં કામ કરે એટલે કે જતું લાગતું
અચ્છા, બરાબર
મેં કર્યું એમ કે મારું છે એવું કે. હવે બિલીફ જતી રહી તો ઈગો તો રહ્યો, પણ હવે ઈગોમાં શું રહ્યું?
બરાબર છે.
હું શુદ્ધ આત્મા છું.
હા, બસ બસ, બરાબર છે. એટલે બિલીફ રૂપે ઉડી જાય છે.
બિલીફ એ તો અજ્ઞાન છે ને,
બરાબર છે, બરાબર છે,
રોંગ બિલીફ એ જ અજ્ઞાન છે.
બરાબર છે, બરાબર છે સ્વામીજી. સ્વામીજી, આપનો ખૂબ ખૂબ આભાર સ્વામીજી. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
હા, જય સચ્ચિદાનંદ. જય.